હા ભાઈ, તો ખંજોળે લે. હા, આવી ગયું આવી ગયું. બગલા, ઓ બગલા, આગળ દેખીએ. આ બેવાની મજા જ કંઈક અલગ હોય.
આ ઓલા જમ મને લેવા આવે છે ઈ.
કે યમરાજ એવું તમને કીધું જમ?
એટલે જમાયા.
હા હા, આવો આવો આવો, સ્વાગત છે તમારું પાછા આપણા વ્લોગની અંદર. અને કાલે આપણે vlog ક્યાં પૂરો કર્યો હતો? તો સુરનગરની અંદર. એટલે સુરનગરથી આવતા હતા નીનો કંઈક vlog હતો ત્યાં પતી ગયો હતો, કારણ કે આવવામાં બહુ લેટ થઈ ગયું હતું. લગભગ સાતક વાગ્યા આપણે ઘરે પહોંચ્યા હતા. પછી કંઈ vlog ઉતારવાનું મૂડ હતું નહીં, બહુ થાકી રહ્યો હતો. અને જો પાછી સવાર થઈ ગઈ છે અને આજ જો વાતાવરણ જો તેમ એકવાર, વાહ ભાઈ ભાઈ, છે ને જોરદાર વાતાવરણ. તો આ વાતાવરણમાં આપણે જવાનું છે વાડીએ. કેમ તો કે ત્યાં નીણ વેવા માટે. શું લઈને? તો જો આ તગો લઈને જવાનું આપણે. તગો કયો, છકડો કયો, ટેમ્પો કયો, જે કયો ઈ. તો આ લઈને જવાનું છે. અને ભૂરીબેન એ જ્યાં ખાટલામાં હુતા. અને આ બાજુ એક ભાઈ આવી ગયા એના મશીન છે તમને ખબર બધાને? તો આ છે હાંઠિયું કાપવાનું. અમારા ગામમાં એક ભાઈ જે હાંઠિયું કાપા વિનાના રહી ગયા છે, તો આ ભાઈ આવી ગયા હાંઠિયું કાપવા માટે ટ્રેક્ટર લઈને. વાહ ભાઈ વાહ, જો છે ને આમાં હાંઠિયું આવી જાય અને અહીંથી બધો કુસો ઉડાડી દે. એટલે કયા ગામના ભાઈ? કયા ગામના?
તમે બહુ આઘાના.
બહુ આઘાના છો? તો તાર જવા દો હવે.
માધવપુરના, માધવપુરના.
માધવપુરના છો? વાહ ભાઈ વાહ, ગામનું નામ હે બાકી કાનુડાનું હો. હા ભાઈ, તો ખંજોળે લે. હા, આવી ગયું આવી ગયું. વાહ, બાકી હેવી ડ્રાઈવર હો. કા બટા, કેમ થયું? મજા આવી? મજા આવી તને? હે, આ છે આપણી વાડીનો ગેટ. આવી ગયા વાડીએ ને પહોંચી ગયા વાડીએ ને. હવે જો આપણે આ નીરના ટકા ભરીને જવાનું, આ ટકા. અને ઓહો, બાકી તેમ વ્યૂ જોવો આજનો જોરદાર હો. બાકી જો આસમાનનું વ્યૂ જોવો એકદમ. તો આપણા ઝાડના ટકા રહી ચકડાની અંદર ભરવાળવી. જો આને જ બગલો કહેવાય, તમને જ કઈ ખબર હશે નહીં. બગલા, ઓ બગલા, વાહ વાહ, એકની હારે બે બીજા આયા, એક આંક્યોર આયો ને એક આંક્યોર આયો. શું બગલા, જીવડા ખાઈશો, મકોડા ખાઈશો? એ બગલા ઉભો રે, ઉભો રે, એ ઉભો રે, ઉભો રે, ક્યાં ભાગ્યો? રે રે.
ફાઇનલી કેટલી મહેનત પછી આપણો સકડો નીણથી ભરીને રેડી કરી નાખ્યો હોય અને હજી બે ઓગલી બાકી છે, એટલે ગરીબ ગરીબ હજી બે ત્રણ ટેમ્પા નીણ થાય છે. તો હવે આ ટેમ્પો જો ભરાઈ ગયો છે સકડો અને આને ઘરે ઠલવા જવાનું છે, તો ફટાફટ ઠલવતા આવીને પછી આવડો આ ફેરવીને. હાલો પેલા ધક્કો દેવાનો છે. હાલો, વાહ, ધક્કા દેવાની જરૂર ન પડી, ખાલી હાથ અડાડ્યો તા ટેમ્પો હાલતો થઈ ગયો. જોયું ભાઈનું બળ તમે? સકડો ફૂલ નીણથી ભર્યો તો આપણે શું કર્યું ખબર છે? ક્યાં બેઠા છે? જો આગળ દેખીએ, આ બેવાની મજા જ કંઈક અલગ હોય. નીણનો સકડો ભરીને આપણે ઘરે વી આયા ને એ નીણ ક્યાં ખડકવાની? તો કે જો અહીંયા આ ગંજી ઉપર ખડકવાની. પણ એ પેલા આપણે શું કરવું પડશે? તો કે આની અંદર જે આ નીણ રહી જૂની નીણ, એના એક બે હથરિયા લઈ અને આ પાળો કરી નાખવાનો આપણે, પછી આ નવી નીણ ખડકવાની. ક્યાં તું હાથે સડીશ હે ભૂરી? અરે ઓ ભૂરી, તું શું લઈને આવ્યું હો? કાતરા પાડવાના તારે? વાહ વાહ વાહ, જો કાતરા છે અહીંયા. અન વાહ ભાઈ વાહ, જો જો પીડ્યો, જો પીડ્યો, લઈ લે. હા પાછળ પીડ્યો, હા પાછળ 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 તાર પગમાં. હા ભૂરી દે, ભૂરી જોઈતી નહીં ક્યાંય. ભૂરી શું કરે? એ ભૂરું શું કરે? માર હાટો બોરા વીણતી હોય? એ એવા હેઠા નો વીણાય, હેઠે પડેલું કોણ લઈ? એ રામ નો બોલવું પડે ભૂરી, રામ કે ભૂત? એ ભૂરી ભૂત કીધું હાલે, હું ન લેવાય હો. આપણે ક્યાં આવી ગયા છે? સકડો નીણનો ભરીને લાવ્યા ને એની ઉપર જો. અને આપણે કામ કરવાનું છે તો કે આ નીણને આપણે એક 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 પૂળો નાખવાનો. ત્યાં મોટભાઈ શું કરશે તો ખડકશે અને આપણે આ કામ કરવાનું. દેખો આપણી એક ઓરવાડી, ઘઉં આવ્યા હતા પણ થયા નથી, બાકી જાહેર છે રજકો ખડ. અને this is papaya, papaya દેખો. અને આ જંગલ, અને જંગલની પાછળ અહીં આપણું ઘર છે. દેખો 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 દેખો, ક્યાં એ પેડ હે? હા પેડ જ છે. નીણમાં મીઠું નાખવામાં આવી રહ્યું છે, કેમ કે મીઠું નાખવાથી શું ન થાય? તો કે ઉંદરડા આપણી નીણ ન ખાય. આટલી બધી મહેનતથી નીણ વાવીને બનાવી હોય ને ઉંદરડા ખાઈ જાય આપણને પોસાય નહીં. આપણે જો મીઠું નાખવી ખારી ખારી થઈ જાય તો ઉંદરડા ખાય નહીં, અને જો ખાઈ જાય તો હું હાલ થઈ જાય એ તમને ખબર જ છે.
નહીં.
એનાથી આપણે નીણ ચડાવી હતી અને આસાની કઈ રીતના નાખવી આપણે તમને ખબર છે? તેમ જો થોડો પકડ્યો, હા પકડ્યો, અને હવે તો આસાનીથી વહી જાય. જો કેવું આરામથી જાય. અને જ્યારે ઉપર ચડાવતા હતા ને ત્યારે બહુ ભી પડતી હતી, અને અત્યારે અત્યારે તો આમ પૂળો પકડ્યો, આમ નાખ્યો, જાય હેઠે. એટલી નીટ ખડકીને આપણે ક્યાં આવી ગયા તમને ખબર છે? તો આપણે આવી ગયા સરસ મજાના છાયા ને આપણે જાહેર જોઈ લો. અને આપણે અહીંયા વાળવાનું છે પાણી, પાવડે કરીને પાણી. અને જો ભૂંગળામાં પાણી આવે. અને આ ઝાડને આપણે હવે કર્યું છે પકવવાનું નક્કી કર્યું છે. અને તો આ જો જાહેર પાક એવી થઈ જશે, અંદર દૂધિયો દાણો મીણો ચડવા. તો હવે હોકારવી પડશે, નકર ઓલા ચકલા આવે છે ને ચકલા, તો ચકલા પછી બધી દાણા ખાઈ જાય છે. એટલે હોકારવા માટે એક મેળો પણ કરવાનો છે. તો ફટાફટ આ જો પહેલા તો બે કેરા રહ્યા એમાં રેણ મૂકી દઉં, એટલે પીતું થાય અને આપણે ભાગી જઈએ ઘરે. આ તડકા બહુ થોડાક જાદા છે. તડકા વૈશાળા આપણે જો ઉપાડ્યું તરબૂચ, અને આપણે એકલા ન ખાતા, જો બધા તરબૂચ ઉપાડ્યું છે. અને એક મસ્ત ઇન્ટરેસ્ટિંગ વાત બતાવું, અમારા જો આ મારા માં છે ગઢમાં, અને એમને સરસ મજાની ચોટલી લઈ દેવામાં આવે છે. જો એકવાર કામાં કેવું તરબૂચ લાગે, અસલ ને ટાટું ટાટું. વાહ વાહ, ચોટલી કેવી લઈ દીધી એ જોવા દો મને. વાહ વાહ, ઓ મસ્ત ચોટલી લઈ દીધી. માએ જ બેરી વાળા ચશ્મા, વાહ માં વાહ, જોરદાર લાગે હો.
ઓઢાડી.
હા ઓઢાડી દો. પરંપરા મર્યાદા પરંપરા કામાં
ચા પીવા હાલો.
શેની વાત માં કરો તમે?
વિપુની.
એટલે એમ નહીં, શેની?
આ ઓલા ડ્રમ મને લેવા આવે છે ઈની.
ઠીક, જમ યમરાજ.
તે આમ તો હાથ ગણું કર્યું કે કે ના મારી પાસે છૂટા ક્યાંથી હોય કે પાંચસો હતા નીચે પાંચસો વપરી ગયા.
હા હમ હા હા
પાંચ આમ તો પાંચસો નટ અને પાંચ અને ઉઠીને ચા પી અને કાકાને કીધું હાથ ગણું નહીં ભાના નામનું કે તારા ભાનું ને રવા ભાનું નામ નોંધ્યું કાકે,
હમ છે છે ઠીક, યમરાજ એવું તમને કીધું જમ.
એટલે જમાયા પાંચસો ને પાંચ દઈ ગયા.
ઠીક, હા હમ તો અત્યારે લગી થતી હતી ને એ આપણા મારે એમના થોડાક સપનાની વાત કરતા હતા અને સપનામાં આવતા હતા યમ જમ જમ એટલે કે એમની ભાષામાં યમરાજ. અને હવે આપણે ક્યાં જ આવી છીએ તો સાંજના વાગી ગયા છે ચાર કરીબ કરીબ, અને હાથમાં લઈ લીધી છે જે હોય આ આને શું કહેવાય ખબર હોય કોમેન્ટ કરો જ જરાક. એ આ જે પણ જે પણ કામ કરવા જાય ને એકલા નથી જતા. જો અરે અરે પૂરી પણ આવે છે, પણ પૂરી હાલ હાલ પૂરી આને શું કહેવાય? પૂરી આને શું કહેવાય?
ગોફણ.
ગોફણ. હા, જો તમને જ ખબર હતી ને, કોમેન્ટમાં લખ્યું નહીં હોય. જો જો જો, નકલા ચકલા પગી ગયા. જો આ બેઠો, જો જો બેઠો ને. તો અરે આપણે ઝાડના દાણા ખાય તો એને આપણે ઉડાડવાનું કામ કરવાનું હોય, અને એ તે શેના દ્વારા? આ ગોફણ દ્વારા. આ ગોફણ દ્વારા આપણે ચકલાને ઉડાડવાના, બધા ચકલાને, નકર આપણા ઝાડની અંદર દાણા નહીં થવા દે. આ પકવવાની એટલા માટે. એ ભૂરી હાલ ભૂરું, હાય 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 હાય. એ કઈ સકલું નથી લાગતું, મન ભાળીને જ બીવી ગયા લાગે.
अच्छा को सिखा रिया है।
એટલે એટલે હવે તો હોકારી હોકારીને ગળું દુખવા મળ્યું, પણ આ સકલા જવાનું નામ લે હતા. રા હાય હાય રા ક્યારે જાય છે આ ચકલાને? કંઈક કરવું પડશે. એટલે તું રહ્યો રહ્યો ને ધ્યાન એને રાખતો ચકલા આવે એનું, એ કારીગરને ત્યાં રાખ્યો ચકલાને ધ્યાન રાખવાના. જો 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 જો, આ મોઢે જો આયા, જો આયા, જો હાય રા હાય. લે આ પા ચકલા નથી જતા ના ભૂર્યું જો. એ ભૂરિયા, એ ભૂરિયા, મોબાઈલ જો. લે હાલો તારે હું ચકલા હોકાય રાખું. અને આજનો વિડીયો કેવો લાગ્યો, vlog કેવો લાગ્યો, ફટાફટ એક જરાક અમથી નાની એવી સરસ મજાની કોમેન્ટ કરતા જાજો અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરતા જજો. મળવી છીએ નવા vlog ની અંદર.